પોતાના માટે બિનજરૂરી હોય અને અન્ય લોકોને કામ આવે તેવી વસ્તુઓ જેવી કે કપડાં બોક્સ અલગ અલગ વિષયોની પુસ્તકો વોકર ચશ્મા પ્લાસ્ટિકની ચીજવસ્તુઓ કાચની ક્રોકરી સહિતની ચીજવસ્તુઓ મૂકી શકે છે આ વસ્તુઓનો જરૂરિયાતમંદ લોકો ઉપયોગ કરી શકે એવા ઉમદા આશય સાથે આ સેન્ટરનો પ્રારંભ કરવામાં આવ્યો છે સેન્ટરના પ્રારંભ પ્રસંગે અંકલેશ્વર નગર સેવા સદનના ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ સહિત સ્થાનિક નગરસેવકો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા સેન્ટરમાં લોકો જૂની અણજોઈતી પરંતુ બીજાને કામ આવે તેવી સ્થિતિના વસ્ત્રો પુસ્તકો અને રમકડા સહિતની તમામ વસ્તુઓ મૂકી જઈ શકે છે અને જરૂરિયાતમંદ લોકો પોતાની જરૂરિયાતની તમામ વસ્તુ વિનામૂલ્યે કોઈને પણ પૂછ્યા વગર અહીંથી લઈ જઈ શકે છે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા જે આર આર સેન્ટરનું ખોલવામાં આવ્યું હતું એના ભાગરૂપે આજે ફરીથી અંકલેશ્વર શહેરના નગરજનોને અવેરનેસ માટેનો એક કાર્યક્રમ રાખવામાં આવેલો હતો આનો મુખ્ય હેતુ એ છે કે આપણા ઘરમાં જીવન જરૂરિયાતની જે વસ્તુઓ હોય છે કપડાં હોય સેનિટેરી પેડ હોય બૂટ ચંપલ હોય બુક્સ હોય નોટબુક્સ હોય રમકડા હોય જેવી વસ્તુઓ જૂની થતાં આપણે એને ફેંકી રહીએ છીએ પરંતુ આ બધી વસ્તુઓ આર સેન્ટર ઉપર આવી તમે આપી જાઓ જેથી જે અતિ ગરીબ લોકો છે એને આ વસ્તુનો ઉપયોગમાં આવી શકે અને એનો પૂરેપૂરો લાભ લાભ લઈ શકે માટે હું અંકલેશ્વર નગરજનોને એક અપીલ પણ કરું છું અને એક વિનંતી પણ કરું છું કે આપ સૌ આ ભગીરથ કાર્યમાં જોડાવ અને આપની જીવન જરૂરિયાતની વસ્તુઓ તમે જે ફેંકી દો છો અહીંયા જમા કરાવો જેથી ગરીબ લોકોને એનો ઉપયોગ કરી શકે એવી હું આપ સૌને નમ્ર વિનંતી કરું હું અંકલેશ્વરની રહેવાસી મીરા સમીર શાહ બોલો છું

કપડાં નોટબુક રમકડા તમારા ઘરમાં જે વેસ્ટેજ વસ્તુઓ તમે જે કઢી જ નાખવાના છો તો આરઆર આર સેન્ટરમાં આપો જેનાથી ગરીબોના બાળકો રમી શકશે કપડાં પહેરી શકશે અને તમે મેસેજ દ્વારા આ બધાને પહોંચાડો અને પ્રજાને જાગૃત કરો કે આ ગરીબ બાળકો સુધી આ વસ્તુ તમારી પહોંચે છે અને દરેક સભ્યોને પણ નમ્ર વિનંતી છે કે તમે મેસેજ દ્વારા અંકલેશ્વરની પ્રજાને આ મેસેજ જરૂર પહોંચાડજો જેથી ગરીબ બાળકો તમારા ઘરની જે નકામી વસ્તુઓ તમારા બાળકો જે રમીને થાકી ગયા છે નોટ્સબુક છે તમે નોટ્સબુક્સનું વિતરણ કરવા માંગો છો તો ગરીબ બાળકો એનો યુઝ કરશે આ પુણ્યનું કામ છે આ સેવા ભાવમાં તમે જોડાવ આનાથી એક ખૂબ સરસ સંદેશો જશે અને ગરીબ બાળકો પણ તમારા જે કપડાં છે એ પહેરીને ખુશ થશે આજે એ લોકો જો તમે જોવો છો ફાટેલા કપડાં પહેરે છે તમારા કપડાં પહેરશે તો એ લોકો પણ ખુશ થશે અને ખૂબ સારો આનો પ્રતિભાવ મળે એવી આશા રાખીએ છીએ અને મેસેજ દ્વારા અંકલેશ્વર નગરપાલિકાના દરેક સભ્યોને વિનંતી કરું છું કે મેસેજ દ્વારા તમે પ્રજાને જાગૃત કરો કે તમારા ઘરની કોઈ પણ વસ્તુ હોય તમે ના જઈ શકો તો અમને આપો અમે પહોંચાડી દઈશું એ સાથે હું આટલું જ કહેવા માંગુ છું અંકલેશ્વરની પ્રજાને કે અમાર સપોર્ટ કરશું